ભાવનગર શહેરમાં ચોમાસાનો માહોલ છે અને શ્રાવણ માસમાં શ્રાવણી સરવડાઓ પણ વરસી રહ્યા છે, ત્યારે શહેરના મામા કોઠાર વિસ્તારમાં એક મકાન ધરાશાયી થઈ ગયું હતું. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મકાનો ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવે છે, આમ છતાં મકાનોને નહીં ઉતારતા ધરાશાયી થવાની ઘટના બને છે. ત્યારે ભાવનગરના મામા કોઠાર ચોકમાં રમણીકભાઈ ગોરની માલિકીનું મકાન ધરાશાયી થઈ ગયું હતું. જો કે તેમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ નુકસાન જરૂર થવા પામ્યું છે.
હું લાઈવ ચાલુ કરી દઉં છું. હો હો હો. થયેલ છે, તેનો મલબા આપ નિહાળી શકો છો. રહેણાંકી મકાન છે, ઉપર ધાબા.
હું કૃષ્ણાબેન બકુલભાઈ વાઘેલા, મણિયાર શેરી, બાટન લાઇબ્રેરી આગળ રહીએ છીએ અમે. અહીંયા મામાકોઠા રોડ ઉપર અમારી 130 વર્ષ બાપ દાદા વખતની દુકાન છે, જે ઘણા સમયથી રિનોવેશન માંગતી હતી. અમે મકાન માલિકને ઘણી વખત રજૂઆત કરી, પણ એને અમને કોઈ પણ જાતનો સકારાત્મક જવાબ આપેલો નહીં. હજી 3 મહિના પહેલા પણ અમે મારા જેઠ સાથે કિશોરભાઈ મોહનભાઈ વાઘેલાને લઈ અને એની પાસે રિપેરિંગની રજૂઆત લેવા ગયા હતા, તો એણીએ અમને કહી દીધું કે અમારી પાસે રૂપિયા નથી. અમને એને ત્યાં સુધી કીધું, સગવડ નથી, સગવડ નથી, એટલે અમારે રિપેરિંગ કરાવવું નથી. અમે એને કીધું કે તમે તમારો ભાગ કરાવો, અમે અમારો ભાગ કરાવી લઈએ. તો એણે અમને કોઈ પણ જાતનો રિસ્પોન્સ દીધો નહીં. અત્યારે અમારી 130 વર્ષ જૂની દુકાન છે, એને અમને એમનેમ દુકાન ખાલી કરાવી, એટલે આ કાવતરું રચેલું છે કે દુકાન પડી જાય તો અમે એમનેમ ખાલી કરીને એને હોપી દઈએ, પણ અમે એમનેમ ખાલી કરવાના નથી. અમારા બાપ દાદાની અમારે મજૂરી છે.
અમે અત્યારે
આજે અમારે ધંધા વગરના થઈ ગયા છીએ.